દેશના મુસ્લિમો પોતાના પુરખાઓએ આપેલું જે બલિદાન છે, એ બલિદાનને ક્યાંક ને ક્યાંક જાણી નથી રહ્યા, સમજી નથી રહ્યા અને એટલા માટે જ પછી કાગળ માગે છે, એટલા માટે જ પછી કાગળ માગે છે. પરંતુ એ જે કાગળ માગે છે એમને પણ એક મારો મેસેજ છે સ્ટેજના જરીએ કે इसी वतन की खाक में खाक हमारी मिलाएंगे, इसी वतन की खाक में खाक हमारी मिलाएंगे, न बुलाए आपके आए हैं, न निकाले आपके जाएंगे. આ દેશમાં મુસ્લિમ કોઈના બોલાવાથી નથી આવ્યો અને આ દેશનો મુસ્લિમ કોઈના કહેવાથી આ દેશ છોડવાનો નથી. એટલે જે લોકો કાગળ માંગે છે, આપણામાં અહીંયા ઘણા લોકો ઊભા છે. કેટલા લોકો મૌલાના હુસૈન અહેમદ મદની વિશે જાણે છે? કેટલા લોકો અલ્લામા શબીર અહેમદ ઉસ્માની વિશે જાણે છે? કેટલા લોકો મૌલાના ઉબૈદુલ્લાહ સિંધી વિશે જાણે છે? કેટલા લોકો શેખુલ ઇસ્લામ વિશે જાણે છે? આ દેશના આઝાદીના લડવૈયા છે. તેઓએ આ હિન્દુસ્તાન નામના બગીચાને પોતાના લોહીથી સિંચ્યો ત્યારે અલગ અલગ કલરના, અલગ અલગ ધર્મના, અલગ અલગ જાતિના ફૂલો આ બગીચામાં આજે મહેકી રહ્યા છે. આ દેશને આઝાદ કરાવવા માટે મુસ્લિમોનો ખૂબ મોટો ફાળો છે. મુસ્લિમોએ જે પ્રમાણેનું બલિદાન આપ્યું છે, એ બલિદાન વિશે આપણે જાણવું જોઈએ, વાંચવું જોઈએ. અને આજના આઝાદીના શુભ પ્રસંગે સમાજના યુવાનો સામે ઊભું થવાનો મોકો મળ્યો છે તો કહીશ, આ પ્રસંગ છે કહેવા માટેનો કે ખુશામતખોર નેતા કરતા સવાલ કરવા વાળો નેતા પેદા કરવો પડશે. આજના સમયમાં લીડરની તાકતી જરૂર છે, ગીધરની જરૂર નથી. એટલે ખાસ એ વસ્તુ પણ ધ્યાનમાં રાખજો. આવનારો સમય જે છે એ સમય, આ પ્રસંગ એ માટેનો જ છે કે આઝાદ જિંદગી કેવી રીતે જીવવી, આઝાદીના જે મૂળભૂત હક્કો છે, જે ફરજો છે, એ ફરજો આપની અંદર કેવી રીતે આવે અને એને કેવી રીતે પાળીએ. તો આ સ્વતંત્રતાના પર્વે આપને એક અનોખી રીતે આનું કરીએ. તમામ પ્રમાણેની જે ડિસિપ્લિન આપણે મેન્ટેન કરવાની છે, એ ડિસિપ્લિન પણ મેન્ટેન કરીએ. દેશભક્તિ ફક્ત 15 ઓગસ્ટ કે 26 જાન્યુઆરી પૂરતી નથી. આપણે આપણું બાઇક જે છે એ ટ્રાફિકમાં અડચણ ન થાય એ રીતે મૂકીએ તો એ પણ એક પ્રકારની દેશભક્તિ જ છે. બીજાને હેરાન ન કરીએ એ પણ એક પ્રકારની દેશભક્તિ છે. દબાણ ન કરીએ એ પણ એક પ્રકારની દેશભક્તિ છે. સાફ સફાઈ રાખીએ એ પણ એક પ્રકારની દેશભક્તિ છે. તો આ તમામ વસ્તુનું પણ આપણે ધ્યાન રાખવાનું. ખૂબ જ ટૂંકો સમય મળ્યો છે. જનરલી આમ તો આવા સ્ટેજ ઉપર બોલવા માટે હું સક્ષમ નથી. કેમેરા સામે બોલતા, સ્ક્રીન ઉપર બોલતા વધારે ફાવે છે. કંઈક ગુસ્તાખી થઈ હોય તો માફી. Thank you very much. અને મને જે એમને આમંત્રણ આપ્યું છે, ખૂબ ખૂબ આભાર માનું છું એમનો, કારણ કે પ્રથમ વખત આ ઘટના ઘટી છે કે કોઈ પત્રકારને અને સમુદાયના પત્રકારને બોલાવી તેનું સન્માન કરવામાં આવ્યું હોય. એવું આઝાદીના ઇતિહાસમાં ઘણા પત્રકારો આવ્યા હશે મારાથી પહેલાં પણ, પણ સન્માન નથી થયું. એટલે ખૂબ ખૂબ હું એમનો દિલથી આભાર માનું છું કે તેઓએ અમારી કદર કરી અને અમારું જે સન્માન છે મારા તમામ પત્રકાર મિત્રો, બંધુઓ, ભાઈઓને આ સ્ટેજ પરથી હું સમર્પિત કરું છું. Thank you very much and thanks a lot for support.